નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દેવગઢ બારિયા તાલુકામાં બીજા ક્રમાંકે આવતી કાપડી પ્રાથમિક શાળાના ત્રણ શિક્ષકોનો વિદાય સમારંભમાં મુસ્લિમ બાળકો ભાવુક થઈ ખુશી ખુશી વિદાય સમારંભ યોજાયો. દાહોદ દેવગઢ બારિયા નગરમાં આવેલ કાપડી વિસ્તાર શાળા ખાતે શિક્ષક તરીકે ફરજ બજાવતા એકવીસ શિક્ષકો અને હાલ ત્રણ સહાયક સહિત કુલ ચોવીસ શિક્ષકોમાંથી ત્રણ શિક્ષકોની આંતરિક બદલી થતાં કાપડી પ્રાથમિક શાળા ખાતે મુસ્લિમ બાળકો તેમજ શિક્ષકો દ્વારા વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. જેમાં બદલી થતા શિક્ષક નરસિંહભાઈ એમ પટેલ ખજૂરી ગામે અને અરવિંદકુમાર પી ચૌહાણ ભથવાડ ગામે તેમજ શંકરભાઈ ડી બારિયા ઉધાવળા ગામે, આમ અલગ અલગ ત્રણ જગ્યાએ આંતરિક બદલીઓ થતાં આમ ત્રણેય શિક્ષકો કાપડી પ્રાથમિક શાળા ખાતે સતત દસ વર્ષ અને તે ઉપરાંતથી મુસ્લિમ બાળકો વચ્ચે રહી સારી કામગીરી તેમજ બાળકો સાથેનો પ્રેમભાવ સાથે બાળકોને હંમેશા યાદગીરી મૂકી જતી વેળાએ શાળાના આચાર્ય સહિત તમામ શિક્ષક સ્ટાફ દ્વારા ફૂલહાર અને શાલ ઓઢાડી સ્વાગત કરાયું અને બાળકો દ્વારા પેન સહિત અન્ય ગિફ્ટ આપી વિદાય સમારંભનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ એક ખુશીના મોકા પર શિક્ષકોની ભીની આંખો જોઈ મુસ્લિમ બાળકો સહિત પૂરો સ્ટાફ ભાવુક થઈ ખુશી ખુશી વિદાયનો કાર્યક્રમ પૂર્ણ કરાયો હતો. Manomanthan news, Abdul Razak Mansuri, Devgadh Bariya.